દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે ઉપર આમોદ તાલુકાના માતર ગામ નજીક બ્રિજ ઉપર અલ્ટો ગાડીના ચાલકે ઓવરટેક કરવા જતાં ટેન્કર સાથે અકસ્માત સર્જાયો હતો, જેમાં ડ્રાઈવર સાથે બેઠેલા આધેડને ગંભીર ઈજાઓ થવાથી તેઓનું મોત નીપજ્યું હતું. જ્યારે ડ્રાઈવરને સામાન્ય ઈજાઓ થતાં તેને આમોદ આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બનાવ અંગેની પ્રાપ્ત માહિતી મુજબ, અલ્ટો ગાડીના ચાલક ભાઈલાલભાઈ માનસિંહભાઈ સિંધા મારુતિ અલ્ટોમાં પ્રફુલચંદ્ર કરુણાશંકર પંડ્યા સાથે લઈ ભરૂચના ચાવજ ખાતે મૈયતમાં ગયા હતા. સવારના 7એક વાગે ચાવજ ખાતેથી મૈયતની વિધિ પતાવી ઘરે પરત ફરતી વખતે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે ઉપર સવારે 8:30 કલાકે આમોદ તાલુકાના માતર ગામ નજીક આવેલ બ્રિજ ઉપર અલ્ટો ગાડીના ચાલક ભાઈલાલભાઈ સિંધાએ પોતાની ગાડી ઓવરટેક કરવા જતાં આગળ ચાલક ટેન્કર સાથે અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં તેમની સાથે બેઠેલા પ્રફુલચંદ્ર કરુણાશંકર પંડ્યાને માથાના ભાગે તથા છાતીના ભાગે ગંભીર ઈજાઓ થતાં તેઓ બેભાન થઈ ગયા હતા. જ્યારે ડ્રાઈવરને સામાન્ય ઈજાઓ થતાં જેની બંનેને 108 મારફતે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં હાજર તબીબીએ પ્રફુલચંદ્ર કરુણાશંકર પંડ્યાને ઉંમર 60ને મરણ જાહેર કર્યા હતા અને ડ્રાઈવર ભાઈલાલભાઈને પ્રાથમિક સારવાર આપી રજા આપવામાં આવી હતી. આ બનાવ અંગે આમોદ પોલીસ અકસ્માત મોતનો ગુનો નોંધી આગળની વધુ કાયદાકીય તપાસ હાથ ધરી હતી.